દરાજીના જમનાવડ રોડ પર આવેલા સંજયનગર સહિતના વિસ્તારોમાં ચોમાસુ સિઝનમાં રસ્તાઓને પહેલા મરામત કરવાને બદલે જેમના તેમ રહેવા દેવાતા ખાડાની ભરમારના લીધે બિસ્માર હાલતમાં હોય કાદવ કીચડનું સામ્રાજ્ય છવાયું છે જે સમસ્યા હલ કરવા લોક ફરિયાદો ઉઠવા પામી છે ધોરાજીના જમનાવડ રોડ સંજયનગર વિસ્તારમાં રહેતા સ્થાનિક લોકોએ વિરોધ સ્થાનિક લોકો વિરોધ નોંધાયો હતો અને જણાવ્યું હતું કે દોરાજીના જમનાવડ રોડ સંજયનગરના રોડ રસ્તાની હાલત ઘણા સમયથી ખરાબ છે આ બિસ્માર રોડ રસ્તાની સમસ્યાઓ હલ કરવા અવારનવાર સ્થાનિક તંત્ર વાહકોને રજૂઆત કરવા છતાં નક્કર કામગીરી કરાઈ નથી અમારે ચોમાસામાં સંજયનગરના રહેવાસીઓને ચાલવું પણ મુશ્કેલ પડે છે અને ગાડી પણ અમારી અમારા ઘર સુધી ચાલી શકતી નથી અને સ્કૂલના વાહન પણ ઘર સુધી પહોંચી શકતા નથી હાલ ચોમાસાની સીઝનમાં સામાન્ય વરસાદ પડતા રસ્તાની હાલત એટલી ખરાબ થઈ ગઈ છે કે અમે અમારા ઘર સુધી ચાલીને પણ જઈ શકતા નથી. જાય તો પણ કાદવ કિચડમાં લપસી જવાય છે. આ બિસ્માર મણેલા રોડ રસ્તાની સમસ્યા હલ કરવા રજૂઆતો કરવા છતાં તંત્રવાહકો દ્વારા બિસ્માર રસ્તાની સમસ્યાઓ હલ કરવા નક્કર કાર્યવાહી નહીં કરતા સ્થાનિક લોકોમાં રોષ વ્યાપી રહ્યો છે. આ મામલે ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા ધ્યાન આપે તેવી માંગણી ઉઠવા પામી છે આવા રસ્તા પર ચાલીને પસાર થવું એક કસોટી પાર કરવા સમાન છે અહેવાલ જયંત વિંચુડા ધોરાજી હું કે અમે તમારા રસ્તા બનાવી દેસુ એક વર્ષે બીજા વર્ષે બીજા વર્ષે છેલ્લા પાંચ વર્ષથી અમે આ ધંધા કરીએ છીએ ઊભા રહ્યા છીએ વિરોધ કરીએ છીએ જવાબ લેતું નથી નગરપાલિકા વાળા પણ કોઈ જવાબ આપતા નથી સવારના નાખી દીધા અને વિરોધ કરવામાં આવ્યો તો એમ કે છે કે તમે બધા વિરોધ કરો છો બાંધો છો એટલે કામ કરવામાં નથી આવતું પણ તમે બધી શેરી ના કાર્ય કરો તમે જો કીચડ કેટલા છે આખા પગ ખૂચી જાય છે કોઈ છોકરાઓ સ્કૂલે નથી જઈ શકતા શાકભાજી વાળા નથી આવી શકતા અંદર તો અમારે આવી રીતે કેટલા વર્ષ જીવવાનું એમ કે છે પાકા રસ્તા બનાવી દે પાકા રસ્તા તો નથી બનાવી દેતા અમને પણ અમને સારો રસ્તો હાલાય એવું ખાલી ચાલાય એવું કરી દો અમે તમારી પાસે પાકા રસ્તાની માંગણી નથી કરતા પાકો રોકડો રોડ તો તમે કરો ત્યારે કરો અત્યારે ખાલી હાલવા જેવું બને અમારે સરકારની એટલી જ વિનંતી છે કે અમારા વિસ્તારમાં તમે આવી અને જોઈ જાઓ મત જોતા હોય છે ત્યારે ઘરે ઘરે બોલાવવામાં આવે છે અને અત્યારે એ ધારાસભ્ય સાહેબ આવેલા અને આ રોડ જોઈ ગયેલા અને કોઈ જાતનું કામ થયેલ નથી અને અમારા બાળકો ને તકલીફ પડે છે

હું અહિયાં સંજયનગર માં ચૌદ વરસ રહું છું મારે અહીંયા કેટલાય અમે દર વખતે લેખિતમાં આપ્યા છે એક જ પ્રશ્ન છે છે રોડ રોડ કરો કરો પણ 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 કોઈ જાતના કાઢી દે અને આજ કરી દેસુ કાલ દેસુ ચૌદ વર્ષ થઈ ગયા રોડ તો તમે જુઓ કોઈ પણ જાતના આવી નથી શકતા ઘરે ઘરે ગઈડા માણસો ખાટલા થઈ ગયા છે બાળકો કોઈ સ્કૂલે નથી જઈ શકતા સ્કૂલ માંથી પણ ફરિયાદ આવે છે કે તમારા બાળકો મોને આવે છે કપડામાં માં મેલા થઈ જાય છે તો અમારે શું કરવાનું અમને કોઈ પણ જવાબ નથી

અમે વાયુ કોઈ પણ પ્રશ્ન નથી માનતા તો હવે અમે અમે આજે પાણી વગર અમે સવાર ના કહે છે તો આજે અમે તમે નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે જશું અને આન્સર લઈ અને બધા આંદોલન કરીશું